વિવર્તન માટે અધિકતમ અને ન્યૂનતમની શરતો પૂર્ણ કરી. વ્યતિકરણ માટે જેમ યંગે ઘરગથ્થુ સામાન્ય સાધનોનો ઉપયોગ કરી અને યંગનો પ્રયોગ મેળવવાનો પ્રયત્ન કર્યો હતો, એ જ રીતે આપણે ઘરે હોય એવા સામાન્ય સાધનો, ઘરગથ્થુ સાધનોનો ઉપયોગ કરી અને વિવર્તનની ગોઠવણી મેળવવી છે. તો એ ગોઠવણી મેળવવા માટે સાદા બે પ્રયોગો આપેલા છે. એમાં પ્રયોગ નંબર એક, અહીંયા જે કંઈ પણ સાધનો વાપરવાના છે સ્પષ્ટ છે, ઘરગથ્થુ અને સાદા સાધનો આપણે ઉપયોગ કરવાના છે. આવા ઘરગથ્થુ સાધનોના ઉપયોગમાં આપણે જોઈએ છે રેઝર બ્લેડ, પત્રી આપણે કહીએ છીએ. પહેલાના સમયમાં, પહેલાનો સમય આમ તો ન કહી શકાય, પણ આજથી 15 વર્ષ પહેલા જતા રહીએ તો સામાન્ય જે દાઢી કરવાના સાધનો હતા એ આ પ્રકારના હતા. પત્રી, આપણે પત્રી બોલતા હોઈએ, એનું પ્રોપર નામ છે રેઝર બ્લેડ. દાઢી કરવા માટેના જે સાદા રેઝર આવે છે એમાં બ્લેડ તરીકે આ બ્લેડનો ઉપયોગ થતો હોય છે. અત્યારે તો બધા બ્લેઝર આવે છે, એ જે બ્લેડ છે એમાં અલગ પ્રકારના રેઝરની બ્લેડ હોય છે. તો આવી બે બ્લેડો લઈએ, એ બે બ્લેડોની વચ્ચેનો વિસ્તાર જો ધ્યાનથી જુઓ તો આ બે બ્લેડોની વચ્ચેનો વિસ્તાર કેટલો વિસ્તાર? આ બે બ્લેડોને એટલી નજીક રાખી કે એની વચ્ચેનો નાનકડો વિસ્તાર છે એ સ્લીટ બને, એટલે પ્રકાશ પસાર થવા માટેની જગ્યા, જે પ્રકાશ પસાર થવા માટેની જગ્યા છે. અહીંયા એક બલ્બ રાખી દઈએ. આ બલ્બ છે એમાંથી નીકળતો પ્રકાશ આની પર આપાત થશે અને એક્ઝેક્ટ સામે વ્યક્તિ હશે, એ વ્યક્તિની આંખ છે એ પડદા તરીકે કામ કરશે. એટલે અહીંયા જો તમે આંખ રાખો તો તમને લિટરલી આ ગોઠવણી પ્રોપર હોય તો આ પ્રયોગ ઘરે કરશો તોય તમને ઝાંખા અને ખાસ વધારે પ્રકાશવાળા, એટલે પ્રકાશિત અને અપ્રકાશિત પટ્ટાઓ અધિકતમ અને ન્યૂનતમ દેખાશે. તો અહીંયા માનવ આંખ છે એ અવલોકનકાર તરીકે વર્તે છે, કારણ કે અહીંયા જગ્યા ખૂબ ઓછી છે. હવે કદાચ કોઈ આવું વિચારી અને ઘરે આ પ્રયોગ કરશે, પણ આ પ્રયોગ કરવામાં બીજી તકલીફ શું છે છોકરાઓ? રેઝર બ્લેડ વાપરો એનો કોઈ પ્રશ્ન નથી, પણ જો રેઝર બ્લેડમાં વચ્ચેનો વિસ્તાર છે એ ખુલ્લો હોય છે, આ જે વચ્ચેનો વિસ્તાર ખુલ્લો હોય છે ને, તો પ્રકાશ તો અહીંથી પસાર થઈ જાય, એટલે પ્રોપર પરિણામ ન મળે. એટલે ઘરે ઈચ્છા થાય તો આને એવી રીતે ઢાંકી દેવો પડે કે આમાંથી પ્રકાશનું એક તરંગ એ બહાર નીકળી શકે નહીં. માત્ર ને માત્ર આ જે પાતળી ખૂબ નાનકડી જગ્યા, નાનકડો ખાંચો રાખ્યો છે ને, એમાંથી જ એ પસાર થવું જોઈએ. જો આમાંથી પસાર થશે તો પ્રોપર અહીંયા આપણને પરિણામ મળશે નહીં.
તો આ થયા વિવર્તન માટેનો સાદો પ્રયોગ. સફેદ પ્રકાશ હોય તો જાની વાલી પીનારા, જાંબલીથી રાતા રંગ તરફ જઈએ એમ તરંગ લંબાઈ વધે અને તરંગ લંબાઈ વધે એમ એમ વિવર્તનની માત્રા વધે. એટલે જાંબલીથી જેમ જતા જઈએ આગળ એમ વિવર્તન વધતું જાય. એટલે રાતા અને વાદળી રંગ આનું વિવર્તન સૌથી વધારે હોય. વધારે હોય એટલે એવું બને કે માનવ આંખ જેટલા વિસ્તારમાં હોય એના કરતાંય વધારે દૂર જો એના અધિકતમ ન્યૂનતમો રચાતા હોય તો જોઈ ન શકાય. આપણને એમ થાય કે રચાતા જ નથી, પણ ખરેખર આપણા આંખની મર્યાદાની બહાર હોય. તો એવા કેસમાં એના ફિલ્ટર આવે છે. એના ફિલ્ટર વાપરીએ તો એ ફિલ્ટર વાપરીને આપણે એની શલાકાઓ સ્પષ્ટ જોઈ શકીએ. અને એનું કારણ મેં કહ્યું એમ કે એની પહોળાઈ છે એ તરંગ લંબાઈના સમપ્રમાણમાં હોય, એટલે બંને માટે તરંગ લંબાઈ વધુ હોવાથી એ એટલા દૂર જતા રહીએ કે આપણા જે આંખનો પડદો છે અથવા આંખનો જે વિસ્તાર છે એના કરતાં બહાર રચાય. ધારો કે આટલા વિસ્તારની ન્યૂનતમ અને અધિકતમની ભાત જોઈ શકીએ છીએ. હવે રાતા રંગની સલાકા અહીંયા રચાણી તો કે રાતા રંગની સલાકા અહીંયા રચાણી તો અહીંયા આંખ નથી એટલે રચાઈ તો છે જ, પણ આપણે જોવા માટે સમર્થ નથી. એટલા માટે આ બાબત ધ્યાનમાં લેવામાં આવે છે. એટલે એ પ્રમાણે સૌથી પહોળી શલાકા કોની થશે? રાતા રંગની થશે. તો આ સામાન્ય અથવા પ્રાયોગિક ગોઠવણી કરી અને આપણે જો ઘરે પ્રયોગ કરીએ અને પરિણામ મેળવીએ તો પરિણામ મેળવવામાં ધ્યાનમાં રાખવાની સામાન્ય બાબતો છે. અહીંયા આપણે વિવર્તનની ગોઠવણીમાં જો તમને યાદ હોય તો ટેક્સ્ટબુકે ક્યાંય બહિર્ગોળ લેન્સ દર્શાવ્યો નહોતો, અને મેં દરેક વખતે એવું કીધું હતું કે કોઈ ચોક્કસ બિંદુએ પ્રતિબિંબ મેળવવું હોય તો બહિર્ગોળ લેન્સ મૂકવો પડે તો જ પ્રતિબિંબ અથવા કિરણો કેન્દ્રિત થશે. અને છેલ્લે થિયરી પૂરી થઈ એટલે આ પેરેગ્રાફ લખેલો આવ્યો હતો, એટલે આપણે પ્રશ્ન એ ક્લિયર થઈ ગયો. તો એવું જ અહીંયા ક્યાંક જોશે. અહીંયા કોણ બહિર્ગોળ લેન્સ છે? તો કે ધ્યાનથી જુઓ તો બહિર્ગોળ લેન્સ તરીકે આ આંખનો લેન્સ છે એ જ બહિર્ગોળ લેન્સ તરીકે વર્તે છે, અને એ બહિર્ગોળ લેન્સ તરીકે વર્તતો હોય એને કારણે પડદા પર પ્રતિબિંબ રચાય છે. એટલે આંખનો લેન્સ પોતે જ બહિર્ગોળ લેન્સ બની જાય છે, એટલે આપણને આ સલાકાઓ દેખાય છે. જો એવું ન થતું હોત તો સલાકાઓ કેન્દ્રિત કરીને જોઈ શકત નહીં. તો આ પેલો પ્રયોગ જેમાં આપણે રેઝરની બે બ્લેડ અને સાદા લેમ્પનો ઉપયોગ કર્યો. ચાલો પ્રયોગ નંબર 2 ઉપર આવીએ. બીજા પ્રયોગમાં આવી જ કંઈક સામાન્ય રચના વાપરવી છે. આ સામાન્ય રચના વાપરવા માટેની આકૃતિ આપણે ધ્યાનમાં લઈએ તો શું છે? જોયું છે? વિચારો જી, ક્યાં જોયું છે?
યસ, યાદ આવ્યું હશે. પાર્સલ લેવા જાવ ને, કોના? મંચુરિયનના, ચાઇનીઝ ભેળના. હમણાં નત મેળ પડ્યો ને, ઘણા સમયથી આ મેળ નથી પડ્યો. કદાચ હવે રેસ્ટોરન્ટો ખુલ્લા એટલે તકનો લાભ કોઈ લીધો એ જુદી વાત છે. બાકી કોરોનાની આ રોગગ્રસ્ત જે સિઝન છે એમાં બને ત્યાં સુધી આપણે બહારનું ખાવાનું ટાળ્યું જ છે અને એ ટાળવું એ જ આપણા હિતમાં છે. આમ તો તમે અનુભવ્યું હશે કે જે દિવસનું લોકડાઉન થયું ને તે દિવસની લગભગ કોઈ ઘરમાં શરદી ઉધરસની બીમારી નથી આવી, કારણ કે બહારનું ખાવાનું પીવાનું સંપૂર્ણપણે બંધ થઈ ગયું. ઉનાળામાં આઈસ્ક્રીમની અવેલેબિલિટી નહોતી એટલે આઈસ્ક્રીમે ખાધો નથી, ગોલા ખાધા નથી, એટલે આ એક પણ સિઝનમાં આપણે બીમાર પડ્યા નથી. આ છે એ પાર્સલ પેક કરવા માટે વપરાતું હોય છે. થોડુંક કડક કડક હોય, કાગળ ન હોય અને કડક ન હોય, કાગળ જેટલું પોચું ન હોય અને લોખંડ જેટલું કડક ન હોય, અને વાળીએ ત્યારે ફડફડ એવો અવાજ આવે. એ હોય એલ્યુમિનિયમની ફોઇલ, પાતળી પતરી કહેવાય, એલ્યુમિનિયમની બનેલી હોય. આ એલ્યુમિનિયમની ફોઇલ છે એના બે સરખા કટકા કાપી લેવાના, બે સરખા કટકા કાપી લેવાના, એક કટકો અને આ બીજો કટકો. આ બંને કટકાને એવી રીતે ગોઠવ્યા કે એની વચ્ચે ખૂબ નાની અમથી જગ્યા રહે. એટલે આ જે નાની અમથી જગ્યા રહે ને એ આપણા માટે થઈ ગઈ સ્લીટ, સ્લીટ તરીકે વર્તે. હવે પ્રકાશ માટે એક પણ લેમ્પ શોધવા જવાનો નથી, કારણ કે જોઈએ એકરંગી પ્રકાશ. એના બદલે આપણે સૂર્યપ્રકાશનો જ ઉપયોગ કરી શકીએ. પણ સૂર્યપ્રકાશનો ઉપયોગ કરીએ તો શક્યતા શું છે? તો કે સૂર્યપ્રકાશ દ્વારા જે કિરણો વિવર્તન પામે ને આપણા આંખમાં જોઈએ તો સીધે સીધો સૂર્યપ્રકાશ જો આંખમાં જાય ને તો આંખ અંજાઈ જાય. એટલે સીધો આનો ઉપયોગ કરી શકાય નહીં, નહીતર આંખ અંજાઈ જાય છે. તો શું કરવામાં આવે છે? તો કે સૂર્યપ્રકાશ છે એને કોઈક રીતે આપણે અહીંયા પરાવર્તન કરાવીએ. પરાવર્તન કરાવીએ એટલે એક સપાટી પર અથડાશે અને અથડાઈને વળી પાછી દિશા બદલાવીને જાશે. એને કારણે એની જે ઉર્જા હોય એમાં ઘટાડો થયો હોય, તીવ્રતામાં ઘટાડો થયો હોય. તો કોઈ પણ રીતે આ પ્રકાશને પરાવર્તન કરાવીએ, કોઈ સપાટી ઉપર પડે અને અથડાઈને પોતાની ગતિ બદલે. આપણો જ વિચાર કરો ને, વાહન કોઈ આરે થોડીક અમથી ઠોકર ખાય તો દિશાએ બદલી જાય અને ઝડપે ઘટી જાય અને ઉર્જાએ ઘટી જાય. એટલે એ રીતે અહીંયા સૂર્યપ્રકાશને આ રીતે પરાવર્તન કરીને વાળવો. પરાવર્તન અહીંયા કર્યું છે. પરાવર્તન તરીકે ગમે તે સપાટી વાપરી શકાય. આપણી ઘરે લખ સપાટી, કેટલી સપાટી આવી મળી રહી. ટેક્સ્ટ બુકે આપ્યું એ ઉદાહરણ લે, ટેક્સ્ટ બુકે એક સરસ ઉદાહરણ આપ્યું છે. કોના મદદથી પરાવર્તન કરાવવું? શું છે?
સાયકલની ટોકરી, ટંકોરી આપણે જેને કહીએ છીએ, સાયકલની બેલ, સાયકલની જે સ્ટીલની બેલ, હવે તો જુદી જુદી પ્લાસ્ટિકની ફાઈબરની બેલ આવવા માંડી, પણ પ્રોપર અવાજ આ જે સ્ટીલની બેલ હતી એમાં આવતો. આ સ્ટીલની બેલની સપાટી ઉપર આપાત થાય અને ત્યાંથી પરાવર્તન થઈને સ્લીટમાં જાય એટલે અહીંયા એની આંખમાં પ્રતિબિંબ જોવા મળે, અને એ આંખમાં પ્રતિબિંબ જોવા મળે એટલે હવે આંખ અંજાશે નહીં, કારણ કે સૂર્યપ્રકાશ પરાવર્તન પામીને આવ્યો છે, એટલે થોડીક ઉર્જા સપાટીએ શોષી લીધી હોય, થોડીક દિશા બદલી એટલે ઓછી થઈ ગઈ હોય, એને કારણે આંખમાં પ્રવેશતા જથ્થાની માત્રા ઘટી જશે. તો આ બીજી રીતે ઘરગથ્થુ પ્રયોગની વાત છે. અહીંયા પ્રત્યક્ષ સૂર્યપ્રકાશ છે એ આંખને નુકસાન કરે છે, આંખને નુકસાન કરે છે એટલે કોઈ પણ પરાવર્તક વડે, અને પરાવર્તક કેવો લેવો? તો કે બહિર્ગોળ હોય એવો લેવો. ધ્યાનથી જોવો, આ સપાટી કેવી થાય છે? બહિર્ગોળ જ થાય છે ને, એટલે બહિર્ગોળ પરાવર્તક વડે પરાવર્તિત કરી નાખી તો તીવ્રતા ઓછી થઈ જાય, અને તીવ્રતા ઓછી થાય એટલે આપણે જોઈ શકીએ, નહીંતર આંખ આપણી અંજાઈ જાય અને પ્રોપર જોઈ શકીએ નહીં. તો આ રીતે વિવર્તનની ઘટના બે સાદા ઘરગથ્થુ પ્રયોગ દ્વારા આપણે જોઈ શકીએ. પણ પ્રયોગ કરતી વખતે બીજી જે બાબતો હોય, બીજા પ્રકાશો હોય એ ન આવે એનું ખાસ ધ્યાન રાખવું પડે. થાય એવું કે આપણે આપણા ઓરડામાં સંપૂર્ણપણે ડાર્ક રૂમ કરવો પડે, એટલો ડાર્ક રૂમ કે આના સિવાયનું સ્લીટમાંથી નીકળતા પ્રકાશ સિવાયનો કોઈ પ્રકાશ દેખાવો ન જોઈએ, ત્યારે આ ઘટના શક્ય બને. એટલે પ્રોપર સેટઅપ કર્યા વિના ઘરે આપણે પરિણામ મેળવીએ, પ્રયોગ કરીએ તો એ પરિણામ મળવાની શક્યતા ઓછી છે. ડાર્ક રૂમ, સંપૂર્ણ અંધારું હોય એવો રૂમની વ્યવસ્થા કરવી પડે તો પ્રોપર પરિણામો મળે. Thank you.